મિત્રો, આજે વાત કરવી છે, અમે આજ એક એવી જગ્યાએ આવી પહોંચ્યા છે ભાવનગરની અંદર કે જ્યાં ખૂબ જ જૂની એક મસ્જિદ આવેલી છે. મસ્જિદ સાતસોથી આઠસો વર્ષ જૂની મસ્જિદ છે અને આજે અમે તમને એ મસ્જિદ છે એ બતાવવાના છીએ કે ખૂબ જ જૂની મસ્જિદ છે અને ભાવનગરથી અઢાર કિલોમીટર દૂર આ મસ્જિદ આવેલી છે. તો ખાસ કરીને આ વિડીયો જોજો, જો તમને કાંઈ ખ્યાલ પડે કે ક્યાંનું છે, કઈ રીતનું છે, તો તમે કોમેન્ટ પણ કરી શકો છો. અને ખાસ કરીને આ મસ્જિદ છે એ ખૂબ જ જોવાલાયક છે અને ખૂબ જ જૂની છે. તો આજે આપણે વાત કરીશું એ મસ્જિદ વિશે. અને મસ્જિદ છે ઇસ્લામ ધર્મની અંદર તમે જોવો છો એ ખૂબ જ એક મહત્ત્વનું સ્થાન ધરાવે છે. અને આજે અમે જે ભાવનગરથી છે અઢાર કિલોમીટર દૂર જે એક ગામ છે, જે ગામનું નામ છે થોરડી કરીને ગામ છે. હવે ત્યાં આગળ છે એ મસ્જિદ આવેલી છે અને મસ્જિદ કોણે બંધાવી છે, કઈ રીતની મસ્જિદ છે, તમામ પ્રકારની આપણે વાત કરીશું. સ્વાગત છે આપનું એક નવા વિડીયોમાં અને નવી જ એક એક્સપ્લોર માહિતી સાથે. હું છું જાહિદ મદ્રા અને નવી જ એક માહિતી સાથે આજે અમે ભાવનગરથી અઢાર કિલોમીટર દૂર આવી ગયા છીએ અને આજે અમે તમે જે એક મસ્જિદ છે એ બતાવવાના છીએ કે ખૂબ જ જૂની છે, સાતસોથી આઠસો વર્ષ જૂની મસ્જિદ છે. તમે મારી પાછળના દ્રશ્યો જે જોઈ રહ્યા છો, આ ગામ છે થોરડી, જે ભાવનગરથી અઢાર કિલોમીટર દૂર આવેલું છે અને તેની આપણે જે મસ્જિદ છે તે છે એ હું તમને બતાવીશ. જે આ તમે જોઈ રહ્યા છો આ છે થોરડી ગામ અને થોરડી ગામમાં આજે એક મસ્જિદ આવેલી છે, તેની અંદર આપણે જશું, જે કઈ રીતનું છે, શું છે, એ તમામ પ્રકારની માહિતી આજે આપણે લેશું. તો આજે તમે દ્રશ્યો જે જોઈ રહ્યા છો એ ભાવનગરથી અઢાર કિલોમીટર દૂર જે આવેલી જે મસ્જિદ છે તેના છે. અને ખાસ કરીને આ મસ્જિદ છે એ ખૂબ જ જૂની છે અને ખૂબ જ જેને કહેવાય ને કે પુરાની છે. અને કોણે બંધાવી છે, કઈ રીતનું છે એ રહસ્ય તો હજી કોઈને ખ્યાલ નથી. ગામવાળાને પૂછીએ છીએ અથવા અહીંયા કોઈની હારે વાતચીત કરીએ છીએ તો ખબર પડે છે. જો તમે જુઓ છો કે આ એના જે છે એ દાદરાઓ આવેલા છે, જે તમે જોઈ રહ્યા છો કે કેટલા ઊંચા જે છે, બરાબર છે. અને આ રીતનું જે છે એ એનું આખું દ્રશ્ય છે. હવે આપણે જે છે એ મસ્જિદની અંદર જશું, બરોબર, કે આ જે મસ્જિદ છે એની અંદર શું આવેલું છે, કઈ રીતનું છે, એ તમામ પ્રકારની આપણે માહિતી લેશું. કેમ કે આ મસ્જિદ છે આખી, અહીંયા આની ચડી જાઓ તો તમને આખું આખું ગામ બતાય. જો જ્યાં તમે જોઈ રહ્યા છો આ જે છે એ જે થોરડી ગામ આવેલું છે અને આપણે જે છીએ આ મસ્જિદની અંદર અત્યારે આપણે દાખલ થઈ ગયા. અંદર જઈએ એટલે ખૂબ જ એક આખો મોટો સેન આવે છે, ત્યાં દરેક પ્રકારની મજારો હોય છે જે તમે જુઓ છો. અને સામે જે છે એ આખું એક આખું મસ્જિદ અને એક ઉપર જે જે છે મિનારા જેવું છે જે તમે જુઓ છો. પહેલાં તો ખૂબ જ જૂની હતી આ મસ્જિદ, પણ થોડાક સમય પહેલાં આને જ્યારે રિનોવેશન કરવામાં આવ્યું છે ત્યારે આ મસ્જિદની અંદર અલગ અલગ પ્રકારના જે કહેવાય કે આ પથ્થરો છે, સારી લાદી છે, એ બધું નાખવામાં આવ્યું છે.
અને મસ્જિદ છે એ ખબર એટલે પડે છે કે મસ્જિદની અંદર એક મહેરાબ હોય છે. જુઓ, જે આ તમે જોઈ રહ્યા છો, આ એક આખું મહેરાબ છે. અને વર્ષો પહેલા કહેવાય છે કે અહીંયા ઈદની નમાજ પણ થતી હતી. ઈદગાહ જેને કહેવાય છે કે વર્ષમાં એક ફેરી નમાજ પઢવામાં આવે છે, એ પણ અહીંયા થતી હતી. અને ખાસ કરીને જો મહેરાબની વાત કરો તો ત્રણેય મહેરાબ પણ આવેલા છે અને એક આખો જેને કહેવાય કે મિનારો પણ છે. તો આ મસ્જિદ છે એ ભાવનગરથી અઢાર કિલોમીટર દૂર જે થોરડી છે, થોરડી કરીને ગામ છે, ત્યાં આવેલી છે. અને કહેવામાં આવે છે કે આ મસ્જિદ છે એ સાતસોથી આઠસો વર્ષ છે. અને બાજુમાં એક જેને કહેવાય કે મજાર પણ આવેલી છે, જે તમે જોઈ રહ્યા છો. અને અહીંયા લોકો જે છે પોતાની શ્રદ્ધા આસ્થા લઈને આવતા હોય છે. અને એની બાજુમાં પણ જેને કહેવાય કે જ્યારે મિત્રો આ મસ્જિદની વાત કરીએ તો જેને વાત કરીએ લોકોની યારે જ્યારે આપણે ચર્ચા કરી ત્યારે ખૂબ જ જૂની હોય તેવા અવશેષો મળ્યા છે. અને ઘણી ફેરી છાપાની અંદર કટિંગ પણ આવેલું છે કે આ મસ્જિદ ખૂબ જ જેને કહેવાય કે જૂની છે અને ખૂબ જ જેને કહેવાય કે પુરાણી છે. અને અહીંના લોકો છે એ પણ કહે છે કે ભાઈ આ મસ્જિદ છે એ કોઈ જેને કહેવાય કે જૂના કાળની અંદર કોઈ બાદશાહના દૌરની અંદર આ મસ્જિદ છે એ બનેલી છે. અને મસ્જિદની વાત કરીએ તો જેને કહેવાય કે જે સૈન્યો દ્વારા આ મસ્જિદ સ્થાપવામાં આવી હોય એવી વાત કરવામાં આવે છે કે ભાઈ નમાઝ માટે, કે જ્યારે કોઈ પણ પ્રકારનું પહેલાંના સમયની અંદર જે સૈન્ય કોઈ પણ જાતનું ગુજરેલું હોય અને એ સમયે જે ટાઈમ પુરાણી હોય ત્યારે સ્થાપી હોય એવું પણ કહેવામાં આવે છે. પણ ફિલહાલ કોઈને પણ આના વિશે ખબર હોય, કેમ કે અહીંયા એક પ્રકારની પહેલાં તકતી લાગેલી હતી. હવે એ તકતી સમયને અનુસરીને એ ક્યાં ગઈ અથવા કોઈ લઈ ગયું કે શું થયું એ કોઈને નથી ખબર. પણ ખાસ કરીને જો વાત કરીએ ને તો આ મસ્જિદ છે એ આજના સમયની અંદર ખૂબ જ જૂની છે. અને ખાસ કરીને વાત કરીએ તો આ જે ગામ છે એ ગામ પણ એક એકતાનું પ્રતીક છે કે આ હિન્દુ મુસ્લિમ સમાજના તમામ ભાઈઓ રહે છે અને જેને કહેવાય કે મળીને એક એકતાનું પ્રતીકની સાથે આ મસ્જિદની જે કાંઈ હોય સાર સંભાળ હોય એ પણ રાખે છે બધાય અને તમામ પ્રકારના બધા સાથે રહે છે. અને તમે જોવો છો કે આ મસ્જિદની જે આખી બનાવટ છે જૂની પ્રણાલીને લઈને જે આખી બનાવવામાં આવી છે, જે ગઢ હોય છે, જૂના કિલ્લાઓ હોય છે, તેવી જે છે આની આની જે નકશી કામ છે એ રીતનું થયેલું છે. જુઓ જે તમે જોઈ રહ્યા છો. અહીંયા જે વચ્ચોવચ્ચ જે મહેરાબ છે એની માથે એક પ્રકારનો મોટો જે તમે જોવો છો કે આખો જે એક મિનારો છે એ મિનારો તામીર કરવામાં આવ્યો છે. અને જે કોઈના સમયગાળાની અંદર આ જે મસ્જિદ છે એ બનાવવામાં આવી છે, પણ ખૂબ જ સ્થાપત્ય અને કલા જેને કહેવાય કે હજી સાતસોથી આઠસો વર્ષ જે આ મસ્જિદને વીતી ગયા છે, છતાં આ મસ્જિદ જે છે તમે જોવો છો કે એની દિવાલો છે એ હજી અકબંધ છે અને એવી ને એવી છે. અત્યારે હાલમાં કોઈ થોડું રિનોવેશન કરવામાં આવ્યું છે, પણ જે છે એ જ સ્થિતિની અંદર છે. આની અંદર કોઈ એવો મોટો ફેરબદલ આની અંદર કરવામાં નથી આવ્યો. તો ખાસ કરીને જો તમે ભાવનગર અને આ બાજુ જો આવતા હોય તો આ મસ્જિદની તમે મુલાકાત પણ લઈ શકો છો. અને અહીંયા આગળ એક સારી એક મજાર પણ આવેલી છે, જે હિન્દુ મુસ્લિમ સમાજનું જેને કહેવાય ને કે શ્રદ્ધાનું પ્રતીક છે. દરેક લોકો જે છે એ લોકો અહીંયા આવતા હોય છે, ઉજવણી કરતા હોય છે અને પાસે જ એક આખી મસ્જિદ આવેલી છે. હું તમને મસ્જિદ પાછળથી બતાવીશ કે પાછળથી આ મસ્જિદની જે બનાવટ છે એ પણ કઈ રીતની છે. તો ખાસ કરીને જો વિડીયોમાં તમને મજા આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ પણ કરી શકો છો. અને બીજી વાત અહીંથી કરીએ તો અત્યારે તો થોડાક ઝાડવા છે, પણ અહીંથી તમે જો જોતા હશો ને તો અહીંથી એક કુદરતી નજારો પણ જબરજસ્ત બતાય છે. જ્યારે ચોમાસું હોય અને એવો હોય ત્યારે તમે જોવો છો કે આ કેમ કે આ જે જગ્યા છે એ ખૂબ જ ઊંચી આવેલી છે. જે તમે જોવો છો આ જગ્યા છે ને ખૂબ જ ઊંચી. અત્યારે તો હવે સમયને આધીને થોડીક જેને કહેવાય ને, બાકી તો અમે જ્યારે હું તો ઘણી ફેરી અહીંયા આવેલો છું, નાનો હતો ત્યારે તે આ ખૂબ જ ઊંચી હતી ને અહીંથી તમને આખો બધો નજારો બતાવી. જુઓ તમે જોવો છો કે આ થોડાક ઝાડવા અહીંથી આડા છે એટલા માટે, બાકી અહીંથી સુંદર નજારો જે તમને આખો જે છે આખું થોરડી ગામ છે અને તમામ પ્રકારનું બધું બતાય છે. અહીંયા જે ઝાડવા છે એ અત્યારે ઉગી ગયેલા છે એટલા માટે. એટલે ખાસ કરીને આજે તમને આ મસ્જિદ બતાવવાનો મારો મકસદ એ જ છે કે હજી પણ જે જૂની ધરોહરો છે, જૂની જે બનાવટો છે એ કંઈક એવી પ્રકારની હતી આ લોકોની અંદર કે એ હજી અકબંધ છે. અને આજના સમયની અંદર જે વાત કરીએ તો આ બધી જે વસ્તુઓ છે આપણે જોઈએ છીએ કે ભાઈ ધરતીકંપ આવે છે, કાંઈ પણ આવે છે તો તૂટી જાય છે, ભાંગી જાય છે, પણ આજે આ જે ધરોહર છે હજી કાયમ માટે આ ઊભેલી છે. હજી જે છે લોકો અહીંયા આગળ આવે છે, હજી અહીંયા કોઈ પણ પ્રકારની નમાઝ કે એવું નથી થતું, પણ ટૂંકમાં જે છે કે ઇસ્લામનું પવિત્ર સ્થળ છે એ રીતે અહીંયા કાયમ છે. અને અહીંયા જે બાજુમાં જે તમે પાછળ મારી જોઈ રહ્યા છો કે જે મજાર છે, એક દરગાહ છે, ત્યાં લોકો આવતા હોય છે પોતાની શ્રદ્ધાને લઈને, પોતાનું જે કોઈ મન્નત હોય છે માંગતા હોય છે. હવે હું તમને જે પાછળનો નજારો છે એ પણ બતાવીશ. અને મિત્રો હવે જે આપણે દ્રશ્યો જે જોશું, આપણે પાછળથી જે કઈ રીતનું છે તેનું બાંધકામ છે, જે વર્ષો જૂનું છે એની પણ આપણે વાત કરીશું. આ જે છે આખી એમની જે જગ્યા છે ત્યાં આપણે ચાલી રહ્યા છીએ. અને હવે જે આપણે પાછળના જે કઈ દ્રશ્યો છે ને એ આપણે જોશું કે આ મસ્જિદનું જે આખું ઢાંચું છે, એનું આખું જે બાંધકામ છે. આની પહેલા મેં તમને જૂની મસ્જિદો ને એક મિનારો જે છે લોલિયાણાનો એ તમને મેં બતાવેલો હતો, અને ખાસ એમાં પણ એક બાંધકામ હતું એ આવું જ હતું, બરાબર છે. તો આ જે તમે દ્રશ્યો જે જોઈ રહ્યા છો જે મસ્જિદની પાછળનો ભાગ છે જે તમે જોવો છો, અને તેની જે આપણે સ્થાપત્યની અને જે કલાની વાત કરીએ, જે દિવાલની વાત કરીએ અને જેને કહેવાય કે એક આખું જેને કહેવાય કે ખડતલ બાંધકામ, એ તમે અહીંયા તમને દેખાઈ આવે છે, જે તમે જોવો છો. જુઓ, આ આ આખું છે ને આ પાછળથી છે, જે તમને મેં મસ્જિદ આગળથી બતાવી, આ એનો આખો પાછળનો ભાગ છે. અને આ જેને કહેવાય છે કે કોઈ પણ કાળની અંદર, જે મુગલ કાળ છે અથવા એ કોઈ પણ કાળની અંદર કોઈ લશ્કર અહીંથી જ્યારે પસાર થતું હશે અને એ અરસાની અંદર એમની કોઈ જરૂરિયાત માટે આ મસ્જિદ બનાવવામાં આવી હોય તેવું લોકો દ્વારા ચર્ચાઈ રહ્યું છે. સ્થાનિકો અને ઘણા લોકો આવું બધું કહે છે, પણ ખાસ કરીને જો તમને ખબર હોય તો તમે પણ કહે. પણ વાત એ છે કે આજે આવા નાનકડા એવા ગામની અંદર એક આવી જેને કહેવાય કે એક સ્થાપત્યનો એક અદ્ભુત નમૂનો છે એ તમને અહીંયા જોવા મળે છે. અને ખાસ કરીને આ નમૂનો જે છે એ જોવા જેવો છે. અને સાતસોથી આઠસો વર્ષ જેને વીતી ગયા છતાં પણ આ વસ્તુ જે છે હજી અડીખમ ઊભી છે અને લોકોની અંદર જેને કહેવાય કે એક અલગ જ એક અતૂટ શ્રદ્ધા અને વિશ્વાસ છે. તો ખાસ કરીને જો તમે ભાવનગર હોય અને આ બાજુથી નીકળતા હોય, થોરડી ગામ છે જે તમે ભાવનગરથી અઢાર કિલોમીટર જેવું થાય છે, જે બુધેલવાળા રસ્તેથી તમે નીકળો ત્યારે ચોકડીથી અંદર આવવાના રસ્તેથી એનો રસ્તો છે. અને ગામમાં થોરડી ગામમાં જતા જ તે જમણા હાથ ઉપર તમે જશો એટલે આ મસ્જિદ છે એ તમને દેખાઈ જશે. તો ખાસ કરીને જો તમારે અહીંયા આવવું હોય તો પણ તમે આવી શકો છો. અને જો વિડીયોમાં મજા આવી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.